નમસ્કાર દર્શક મિત્રો, Gujarat એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. સુખધામ હવેલીની સામે ડેક્સ ચાલીસ ખાતે વયવંદના સિત્તેર વર્ષથી વધુ વયના લાભાર્થીઓએ આયુષ્યમાન કાર્ડનો લાભ લીધો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલીની સામે ડેક્સ ચાલીસ ખાતે યુવા કાઉન્સિલર, આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદના ઉપપ્રમુખ નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સના સુંદર માર્ગદર્શન અને આયોજન હેઠળ વયવંદના અંતર્ગત સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને ઓનલાઈન આયુષ્યમાન કાર્ડ કેમ્પ ત્રિદિવસીય સુંદર આયોજન દ્વારા ત્રણસોથી વધુ વયસ્કોએ પોતાના આયુષ્યમાન કાર્ડ માટે સ્વયંભૂ આવીને કાર્ડ કઢાવતા જોવા મળ્યા અને વયસ્કોએ નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સ સેવાના ભેખધારી સુનિલભાઈ ચોકસી બોડેલીવાળા, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુગામવાળા, વિઠ્ઠલભાઈ પ્રાચી પાર્કવાળા, નિશાંત શાહ મીત, મંથન હર્ષદ શાહ, યોગેશભાઈ શાહ સહિત યુવા કાર્યકરોને આગવું અને સુંદર આયોજન બદલ લાભાર્થીઓએ આનંદની લાગણી સાથે મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળ્યા.